you uh -huh.

બેંક ખાતાનું આધાર સેટિંગ ડીબીટી એનેબલ કરવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓને તે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામક ની છે યાદીમાં જણાવ્યું છે કે ખેડૂતો જુદી જુદી પદ્ધતિઓ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકશે જે તમને જણાવવામાં આવ્યું છે ગ્રામ સેવક અને વિલેજ નોડલ ઓફિસર નો સંપર્ક કરીને પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરી શકાય છે સાથે જ જે લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ પર અથવા મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી ખુબ सरलता से de ही